ઉમરગામના કલગામ સ્થિત સુપ્રસિદ્ધ રાયણીવાડા હનુમાન મંદિરે દાદાના દર્શન અર્થે પગપાળા ચાલી જતા ભક્તજનો શ્રાવણ મહિનાના છેલ્લા શુક્રવારે હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઉમરગામ તાલુકાના કલગામ સ્થિત સુપ્રસિદ્ધ રાયણીવાડા હનુમાન મંદિરે દાદાના દર્શન અર્થે પગપાળા ચાલી જતા ભક્તજનો શ્રાવણ માસના છેલ્લા શુક્રવારે હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા હતા. રાત્રે 8 વાગ્યા બાદ માર્ગ પર માત્ર ભક્તો જ દેખાઈ આવતા હતા, જ્યાં તેમની સેવા માટે ઠેર ઠેર સેવાભાવી સંસ્થા અને યુવાનો તથા ગામના અગ્રણીઓ ઊભા રહી સેવા કરતા નજરે પડ્યા હતા. ત્યારે સરીગામ સ્થિત રાશિ લેબર યુનિયનના સંચાલક અને પ્રમુખ રાજેશ રાઠોડ, રાશિ મહિલા સશક્તિકરણ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ યોગિનીબેન આર રાઠોડ અને રાશિ લેન્ડ ડેવલપર તથા આમંત્રિત મહેમાનો, સરીગામના અગ્રણી રાકેશ રાય, પૂર્વ દંડક દીપક મિસ્ત્રી સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત તેમના યુવા સમર્થકો, માહ્યાવંશી સમાજના અગ્રણીઓ તેમજ સમાજના યુવાનો સાથે સરીગામ બેંક ઓફ બરોડા નજીક પગપાળા જતા ભક્તજનોની સેવામાં તત્પર બન્યા હતા. પગપાળા ચાલીને દર્શને જનાર દરેક દર્શનાર્થીઓ માટે ફળ, ચા, કોફી અને બિસ્કિટ તથા ઉપવાસ માટેના અનેક ખાદ્ય વસ્તુઓ સમર્પિત કરવામાં આવી હતી.
જે આપણા રાયણીવાડા હનુમાનજી મંદિર છે, એમના એટલા બધા સ્વયંભૂના એટલા બધા પરચા છે ભક્તિના કે લોકોને એટલી બધી શ્રદ્ધા છે કે લોકો આજે સુરત, અમદાવાદ, મુંબઈ, સેલવાસ ઘણી જગાઓથી પગપાળા ચાલીને આવે છે. એમની સેવામાં અમે લોકોએ રાશિ ગ્રુપ મળીને સેવામાં જે પણ અમારથી સેવા થશે એ અમે સેવા બધી જ અહીંયા ઉપલબ્ધ કરી છે. અને અમને પણ આટલી બધી શ્રદ્ધા છે હનુમાનજી ઉપર કે હનુમાનજી પર પાસે આપણે કોઈ પણ જઈએ ત્યાં આપણું કામ થાય છે. એ શ્રદ્ધાથી આજે જે શ્રદ્ધાળુઓ બધા જાય છે એમને હું ભગવાનને એવી પ્રાર્થના કરીશ કે એ લોકોની જે પણ કંઈ માનતા હોય કે જે પણ એ લોકોની માંગણી હોય એ બધી પૂરી કરે. અને રાશિ ગ્રુપ તરફથી બધાને, સર્વ ભક્તોને અમારા જય શ્રી રામ.
છેલ્લો શનિવાર હોય અને સ્વયંભૂ લોકો આપણા કલગામના સ્વયંભૂ હનુમાન દાદા મંદિર, રાયણીવાડા હનુમાન દાદાના દર્શન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં ચાલીને, ઉપવાસ રાખીને જતા હોય છે. તો એ શ્રદ્ધાળુઓને કેળા, બિસ્કિટ, પાણી, ચોકલેટ બધી જ સુવિધાઓ આજે રાશિ ગ્રુપ તરફથી કરવામાં આવી છે. એ બદલ એમને પણ ખાસ અભિનંદન. અને જેટલા પણ શ્રદ્ધાળુઓ આવે છે એમને આ સેવા અહીંયાનો લાભ લઈ રહ્યા છે, એ ખૂબ જ મહત્ત્વની વાત છે. અને આ તબક્કે રાશિ ગ્રુપને અભિનંદન સાથે તમામ શ્રદ્ધાળુઓને જય શ્રી રામ. તમામ જે જેટલા પણ આ જેમ રાશિ ગ્રુપે અહીંયા ટેન્ટ લગાવીને સૌને પ્રસાદ રૂપે બિસ્કિટ, કેળા, પાણી અને ચોકલેટ વગેરે વિતરણ કરવામાં આવ્યું છે, એવી રીતે તમામ જગ્યાએ તમામ શ્રદ્ધાળુઓ માટે આ કેમ્પો લગાવવામાં આવ્યા છે. એ ખૂબ જ મોટી વાત છે. આ બતાવે છે કે સનાતન ધર્મ, આપણો હિન્દુ ધર્મ સૌના માટે જાગૃત કરવાનો સમય છે અને સૌને જાગૃત કરે છે અને સેવાનો લાભ સૌને મળે છે. તમામ કેમ્પ લગાવનારા વ્યક્તિઓને ખૂબ અભિનંદન.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.